શહેરમાં શાળા નંબર ચાર ખાતે વેલેન્ટાઈન ડે નિમિત્તે માતૃ પિતૃ વંદના ઉજવાયો. પશ્ચિમ સંસ્કૃતિની ઘેલછા સામે પુરાતન સંસ્કૃતિને ઉજાગર કરવા ત્રણસો વિદ્યાર્થીએ માતા પિતાની આરતી ઉતારી આશીર્વાદ લીધા હતા. શાળા પરિવારમાં લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા. આવો જોઈએ આ રિપોર્ટમાં. વેલેન્ટાઈન ડે નિમિત્તે Bagasara શહેરમાં પ્રાથમિક શાળા નંબર ચાર ખાતે ભારતીય સંસ્કૃતિની ઘેલછામાં યુવાનો દ્વારા ચૌદમી ફેબ્રુઆરીના રોજ વેલેન્ટાઈન ડેની ઉજવણી કરવામાં આવી હતી. Bagasara શહેરના જેતપુર રોડ પર આવેલ શાળા નંબર ચારમાં દાતાના સહયોગથી વેલેન્ટાઈન ડે નિમિત્તે અલગ ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદ સ્થિત શેઠ Champaklal Khumandas Parekh Memorial Religious and Charitable ટ્રસ્ટના ઉપેન્દ્રભાઈ તથા ગિરીશભાઈ પારેખના સહયોગથી શાળાના પટાંગણમાં માતૃપિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ત્રણસો ઉપરાંત બાળકોએ પોતાના માતા પિતાને વંદન કર્યા. શાળાના વિદ્યાર્થીઓએ જ્યારે માતા પિતાની આરતી પૂજા કરતા હતા ત્યારે આંખો ભીંજાઈ ગઈ હતી અને શાળાના પટાંગણમાં લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયા, મનોજભાઈ મહિડા, ધીરુભાઈ કોટડિયા, બાબુભાઈ બકરાણીયા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
Sheth Shri Champaklal Khushaldas Parekh Memorial Religious and Charitable Trust અમદાવાદના ઉપેન્દ્રભાઈ પારેખ તથા ગિરીશભાઈ પારેખના સહયોગથી આજે Bagasara ની શાળા નંબર ચારમાં વેલેન્ટાઈન ડેના દિવસે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા કાર્યક્રમ તરીકે માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ત્રણસોથી પણ વધારે બાળકોએ આજે શાળાના મેદાનમાં માતા પિતાનું પૂજન કરી અને એમની આરતી ઉતારી હતી. ભારતીય પરંપરા મુજબ દરેક બાળકે પોતાના માતા પિતાનું પૂજન કરવું જોઈએ, એમને વંદન કરવા જોઈએ. શાળાનું કામ એ શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું પણ છે, ત્યારે આ ટ્રસ્ટના સહયોગથી શાળાએ શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું જે કાર્ય છે એ આજે પૂરું કર્યું હતું. એમાં ગામના અને વિસ્તારના આગેવાનો અમને જોડાય અને અમને ખૂબ પ્રોત્સાહિત કર્યા હતા. કે ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ મનોજભાઈ મૈડા, ધીરુભાઈ કોટડિયા, વિસ્તારના નગરપાલિકાના સદસ્યો તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહી સૌને પ્રોત્સાહિત કર્યા હતા. આજના દિવસે બાળકોની તેમના માતા પિતા પ્રત્યેની જે એમને જે ભાવના હોવી જોઈએ એ જાગૃત થાય એ આજના સમયની ખૂબ જરૂરિયાત છે. બાળક આજે હાઈટેક યુગમાં મોબાઈલ સાથે જોડાયેલો છે, તેને બદલે પોતાના પરિવાર સાથે જોડાય એવો પણ હેતુ અમારો રહેલો છે.